નિર્મળ રઘુભાઈ ધાનાણી અને કિંજલબેન ધાનાણી ફરિયાદ નોંધાતા જ ભાગી છૂટ્યા હતા જેઓને ઝડપી પાડવા એક મહિનાથી કતારગામ પોલીસ તપાસ કરી રહી હતી ત્યારે બાતમીના આધારે થક દંપતી નિર્મળ ધાનાણી અને કિંજલ ધાનાણીને ઝડપી પાડ્યા હતા તો આરોપીઓએ ઓએનજીસી કંપનીમાં જુનિયર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની પોસ્ટ ખાલી હોવાનું જણાવ્યું હતું અને નોકરી જોઈતી હોય તો પૈસા આપવા પડશે એમ કંઈ લાખો પડાવી લીધા હતા